જય મિત્રો, આજે હું સદરગુરુ ગામમાં અમારે કરશનભાઈને રમેશભાઈના આજે લગ્ન હતા, એટલે એમના કંકુતરી મને આપવા આવ્યા હતા. એટલે મારે કંકુતરી નભાવવા માટે હું પરબતજી ઠાકોર પણ પધાર્યો છું, બીજા લોકો પણ બધા પધાર્યા છો. કેમ છો વરરાજા? મજા મોજ આવી ગઈ એવું આવી ગયું. આ વરરાજા છે, એમની કંકુતરી આવી હતી. દરેકના લગ્ન હોય તો કંકુતરી છપાવી બધા બધા શહેરને આગા વાળાને આપવી તો આવો જલસો બને. મિત્રો, જો અમને આ રીતે અમે પણ વધાર્યા. જય માતાજી મિત્રો. હવે લગ્ન પ્રસંગમાં આવ્યા હતા, પણ અમને જુઓ મંચુરિયનની પણ આઈટમ રાખી છે જમવા માટે, એટલે હું પણ મંચુરિયન કીધું જો ખાઈ દો. અને આ મારા દોસ્તાર હતા એટલે આજે મને મજા બરાબર છે. મંચુરિયન સરસ બનાવો છો, તાર હું બે ચાર ખાઈ ગયું, બરાબર છે, મજા આવી જાય એવું છે ને? એમ જેને વિવાહ પડાવ કરતા હો, મંચુરિયન બધી આઈટમો રાખતા હોય તો અમનો પણ સપોર્ટ કરજો અને અમનો કોન્ટેક્ટ કરજો. નંબર તમારો બોલો.
ત્રેસઠ ત્રેપન પિસ્તાળીસ ઓગણત્રીસ ચોસઠ.
જો મંચુરિયન પણ કેવું છે, મજા આવે એવું છે ને?
હા,
હમ એટલે કેવું છે, તમે મસ્ત બનાવ્યું છે, મને પણ ખાવામાં મોજ આવી ગઈ
કેવું છે બાબુકા મંચુરિયન?
એકદમ. એક નંબર, એક નંબર, એક નંબર મંચુરિયન છે, બરાબર બનાવવા સારા છે. તમારા વિવાહમાં લગ્ન પ્રસંગમાં ઓર્ડર આવો તો આવજો. આ નંબર જો, અમે પણ ખાવા માટે તૈયાર ના હો, ખાવા માટે આવી ગામ જુનાડી છે.
હા, રેડી. ચિયા ગામના છો ભયા? જૂના ડીહાના છો? ઓકે.
ખો.
મંચુરિયન કેવું છે કહેજો? કોઈ જરા થોડું હાલો થોડું. અલ્યા વાત તો
થોડું લીધું મસ્ત.
એવા એટલું ખો ના પણ તમે પેલા ઓલા કરી કો સમજી કરી સમજી કરી ચાલુ ખો માં ભીડાવ.
અલ્યા ઘણું પડે. અલા ના પડે. હો હો.
ના ના, જો ડોહા મંચુરિયન ખાવા તૈયાર હોય છે, જો કેવું છે, મજા આવી જાય છે. મોટિયાર તો મંચુરિયન ખાય પણ ડોહા મંચુરિયન ખાતા હોય. જો બે ચાર પાંચ ખાઈ દો, ડોહા ખાઈ દો. જો મોટિયાર તો ખોય પણ ડોહા મંચુરિયન ખોય. કેવું છે, મજા આવે એવું? ઉઠાવશો બહાર ને હરી જાય ને એટલું મંચુરિયન કેમ કે મજા આવી જાય એવું છે. એટલે ચાલુ કર. મારા તમારે તો મસ્ત મજા આવી જાય એવું બનાવ્યું છે.
હા, મસ્ત મજા આવી જાય એવું બનાવે છે.
આ આ બાજુ આવું છે, બરોબર છે.
હા હા
આ બધું બનાવ્યું છે, મસ્ત બનાવ્યું છે.
હા, મસ્ત બનાવ્યું છે ને તો.
બાજે કેમ કે હું અજાણ્યો હતો પણ વિહાભાઈ ને આવેલો, એ ભાઈ મને બધું બતાવ્યું, બરાબર.
હા, આ બધું કાઉન્ટર બનાવ્યું છે, ડિસ્કાઉન્ટર.
આ બધું થાળીઓ ડિસ્કાઉન્ટ બનાવ્યું છે.
હવે આ બધું ડિસ્કાઉન્ટર બનાવ્યું છે.
જમવાનું પાછું હોય જ છે.
હા, જમવાનું બધું હોય છે.
જો આ લોકો બધા જમી રહ્યા છે, જો મસ્ત છે.
હા હા
આ લોકો જો વાહતારો ની આવી ગયા છે.
હા, વાતાવરણ ભગત ને આવી ગયા છે.
કેમ છો મિત્ર? જય ગુરુ મહારાજ.
ઓવે.
ઓહો, જાલમસિંહ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ. દિનેશભાઈ મહારાજ, અલ્યા ઓહો હો, અમારે ઝાબડિયાના દિનેશભાઈ મહારાજ આટલી ઘડા અમે એના ભાઈ બધું ભેગું બધી જાહેરાત કરી હતી, પણ મિત્ર તો હવે જ મળ્યા અને વાહતારો હવે મળ્યા.
હા.
કેમ છો મિત્ર? જમવાનું કેવું રહ્યું? અમારે હવે કરશનભાઈના ફોર્મ માટે એમના મિત્રના લગ્ન હતા છોકરાના, એટલે બધાને કંકુતરી મળે એટલે જમવાનું મસ્ત બનાવ્યું, જોરદાર મજા આવી ગઈ. બસ બસ. અને હાથગણું કર્યા વગર દાતા
તો હાલશે, તમે ચિંતા મત કરો.
ચાલુ કર્યું. હા, પેલા ખાવાનું મસ્ત છે. લગ્નમાં આવેલો ખાવાનું ધ્રાપી ધ્રાપીને ખાવું ને કહ્યું કે ખર્ચો કરે તો પણ બોલ્યો નહીં. અને બીજું હું તમને શું કહેવું ખબર છે, ખાવામાં તો બધી આઈટમો બનાવી છે. પેલી કોલા મંચુરિયન છે, લાડુ છે, દાળ છે, ભાત છે, રોટલી છે, પૂરી છે, શાક છે. જમવામાં તો બહુ મજા આવે, બરોબર છે. પણ વાત તો બીજું બીજું બરાબર છે, પણ સોદલો કર્યા વગર ના જાતા, કેમ કે જમીન તો હોય.
ના, એમ એમ આમાં ગમે રાખજો. ના, સોદલો તો પેલો કરવાનો છે.
ઓકે, હા, બંધ કરો.
મહારાજ હમણાં તાકી.
હવે વિડીયો ચાલુ છે.
ચાલુ ચાલુ.